કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું આપણે બનાવીશું આ લસણની કટકીવાળું લસણ. મારે અત્યારે શેકવાનું છે અને એને કટકી કરી અને પછી વઘારીશ ખીચડી હારે ખાવા માટે. તો હું ગેસ ચાલુ કરું છું અને લસણને આવી રીતના શેકવાનું છે. સુગંધ સરસ આવે ને શેકેલો લસણ આ ગરમ બહુ ન પડે, બહુ સરસ લાગે. અને આની ઝીણી કટકી કરીશ ને પછી વઘારીશ ખીચડી હારે ખાવામાં. શાકની બદલે આ બહુ શાક ન હોય તોય ચાલે. હવે આપણું આ લસણ છે ને શેકાઈ ગયું છે અને હવે એનું હું ફોલી નાખું છું. આ લસણને આ તરત જ ફોલાઈ જશે, મરડો ત્યાં તરત જ તે. આ લસણ આપણે ફોલાઈ ગયું છે બધું અને હવે હું આને નાના ઝીણા કટકા કરી નાખું. સુધારાઈ ગયું છે અને જો આપણું લસણ સુધારાઈ ગયું છે આ બધું. હું ગેસ ચાલુ કરી અને વઘારી નાખું એને. તેલ મૂકીશું. તેલ ઉપર ઉપર દેખાય એટલું મૂકવાનું છે, એટલે થોડુંક વધારે તેલ મૂકીશ. આ તેલમાં જ બનાવવાનું છે, આમાં કંઈ પાણી બાણી આવે નહીં એટલે થોડુંક વધારે તેલ મૂકું છું. એક ચમચી હિંગ નાખું છું અને હવે લસણ નાખી દઉં સુધારેલું. ગેસ ધીમો કરી નાખું. અડધી ચમચી હળદર નાખું છું અને સ્વાદ પ્રમાણે મીઠું. આ લસણમાં તમારે શાકની જરૂર ન પડે, ખીચડી હારે બહુ સરસ લાગે છે અને એમાંય તે શેકેલું લસણ મેં લીધું છે. અને હું ગેસ બંધ કરી દઉં છું અને ધાણા જીરું પાવડર એક ચમચી નાખું છું. અને હું મરચું નાખીશ, પણ મરચું થોડુંક ઠંડુ થાય ને પછી નાખું, નકર મરચું બળી જાય. અત્યારે હવે આમાં નાખ્યું છું.
હવે સેજ ઠંડુ થાય ને પછી મરચું નાખું. આમાં કાશ્મીરી મરચું એક ચમચી નાખ્યું છે અને લીલા કટકા મરચાંને નાખી શકાય. મેં અત્યારે કાશ્મીરી મરચું અને હજી એક ચમચી હું ધાણા જીરું નાખી દઉં. અને આ કકડાવેલું લસણ બહુ સરસ લાગે. ઉપર ફ્રેશ ધાણા નાખી દઉં. હું આપણે તૈયાર છે આ kakdavelu lasan ખીચડી હારે ખાવા માટે. તો તમને આ લસણની રેસીપી મારી ગમે તો લાઈક ને શેર કરજો.